નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં મિત્રો આજે પણ એવરેજ બજાર સત્તરસોથી બે હજાર વચ્ચે જોવા મળી રહી છે. બે ત્રણ માર્કેટ યાર્ડમાં એકવીસો સુધી બજાર દેખાઈ રહી છે. બાકી આજે પણ ફરીવાર ધાણાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ધાણીના ભાવ મિત્રો બે હજાર પ્લસ ચાલી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો ધારી પંદરસો ચાલીસથી અઢારસો રૂપિયા, મેદરડા સોળસોથી અઢારસો નેવું રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી અઢારસો ને ત્રીસ રૂપિયા, પોરબંદર ચૌદસો ચાલીસથી બે હજાર પાંસઠ રૂપિયા, જામજોધપુર પંદરસોથી ઓગણીસો રૂપિયા, વિસાવદર ચૌદસો પાંત્રીસથી અઢારસો ને એકવીસ રૂપિયા, રાજકોટ ચૌદસો એંશીથી બે હજાર બાવીસ રૂપિયા, બાબરા અગિયારસો પાંત્રીસથી સત્તરસો ને પચીસ રૂપિયા, હળવદ તેરસો ચાલીસથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા, કાલાવડ ચૌદસો સિત્તેરથી સત્તરસો ને પાંસઠ રૂપિયા, જેતપુર સોળસોથી એકવીસો રૂપિયા, જુનાગઢ પંદરસોથી એકવીસો ને ત્રણ રૂપિયા, બોટાદ બારસોથી તેરસો ને પચાસ રૂપિયા, જામનગર ચૌદસો ચાલીસથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, વેરાવળ પંદરસો ઓગણએંશીથી ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી ચોવીસો ને છોતેર રૂપિયા અને જસદણ એક હજારથી સત્તરસો ને પંદર રૂપિયા.